આ તો કાળી ચૌદશ છે અને હલવાવાના જ છીએ. એકલા ભુજ ચાધવા જવાય નહીં. ભુજ ભેગું મને હાચુકલું થઈ ગયું ને તો કદી થાય નહીં કોઈ કોમ. એક કોમ કરું, અમે પાવડીઓ અમે રહી છે પેલા મગન અમાર ભાઈ ઉભા રહ્યો, એને જ બોલાવા દે. હલો, હા ચો છો ભાઈ? આવો આવજો આપણે પેલા ચોકડીએ. ના રે કોઈ ના નાડા ભૂત, તમે આવો તો ખરા હોય, કોમ છે તમારું. ના ના ભૂત તો નહીં જાવ, તમે પેલા હોય આવો. તમે પાવડી થઈને બીવો છો જો હોય. હા રોડો જલ્દી આવો. અરે ના ના અડધો કલાક ના થાય. હા રોડા આવો, 10-15 મિનિટમાં આવી તો શી વાંધો નહીં. હેડો ફોન હવે તો આવી જાય. હવે કોઈ બોલાવા નહીં, એને કે બધા ભેગા થઈને તો મજા નહીં આવે. કોઈ કોમ કરશે હેડો. એટલે અડધો કલાક છે મને બેઠા બેઠા કંટાળો. લાવજો ફોન કરવો હોય તો પાછો. આ તો કેટલી વાર કરી. હલો, એટલે ભાઈ કેટલા રે હેડો કા મોડું થાય છે, અડધો કલાક ઉપર થયો. આ તો 35 મિનિટ થઈ. હેડો બરોબર. હા હેડો જલ્દી આવજો. હા થોડા આવી જાય તો હવે મોડું ના કરી સારી વાત છે, નકર રાતના 2 વાગ્યા છે ને તો હેરાન થઈ જાઉં. વાંધો નહીં હેડો આવી તો સી. હા એ પછી 10 મિનિટ થઈને આવ્યા ને. હા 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 બેહો બે બેહો.
હા બુવાજી, બોલો બોલો.
રોટલા ખાધા?
હા, ખાઈ લીધા, પણ તમારું આવતી તે રાતે 12 વાગે મને ઉભો કર્યો.
અરે એ તો તમાર જેવા હોય તાણા અમારે અંગત કોમ કરીએ કી.
એ વાત સાચી હતા.
આપડે પેલા વાઘે નહીં રહે ને દુબળો ને કોમ નહીં, ઓ તો સાથી જોવો તાણા.
હવે એવાનું તો કમ નહીં થાય જ ને.
હું કહેતો હતો તમારે માં અંગાત આવવાનું છે, આપણે ભૂત ચાંદવા જવું.
હા, ચોકા. અરે પણ મેં તમને પહેલા ફોનમાં ના નથી પાડી.
પણ તો તમે કહેતા હતા ને કે મારે એકડ આવવાનું છે,
હા, પણ તમને મેં નતું કીધું. મને લાગે બીક, ચોખ્ખી વાત ના.
એમાં તો બીક લાગે.
પણ બીક તો લાગે જ કે
અલ્યા તમને બીક પણ તમે વિચાર, તમે પાવડી નહીં
પાવળિયો શું, પણ થોડું હું તો માતા લઈને ફરું અંગાત.
એટલે માતાઓના હું અંગાત છું ને પણ.
પણ તમારી જવાબદારી કોઈ થાય તો.
અરે હું બેઠો તો ખાલી મારા બાજુ બેહવાનું છે, વાંધો નહીં.
હા, નકર પણ મને તો બીક લાગે, પણ નકર હું નહીં આવતો.
એ તો વાંધો નહીં. હું કહેતો આપણે પેલી વસ્તુ બધું લેવાનું છે લઈ લઈએ.
હા, ના ભાઈ, આ મને બીક લાગે, તમે લઈને આવજો.
હા હું લઈ લે, પણ તમે અંગાત તો આવશો કેમ કહું?
હંગાત હોય
હા બસ તને હેડો. હા હા હા
બુવાજી, તમારા અંગાત મને લાગે હવે બીક.
હું નહીં બીક, હું નહીં બેઠો આખો.
પણ તમે તો આપણે ખબર હતી તાર જતા પેલું લેબુ વાળવા, તો લેબુ ઊંચું કર્યું હતું, તમે તો દોડાય તો મને
હા અરે એ તો તમારે દોડવું તો પડે તાન, હું ના દોડું તો.
એમ ના, પણ તમે પાતળા, હું જાડો, હું ના દોડી શકું તો?
અરે એ તો વાંધો નહીં, હું શું ને
ના ના, હું બે બે જણા બીજા બોલાવું પણ હું બે જણા બીજા બોલાવું.
અલે ના બોલાવાય. અલે માં એ ભાઈ, હું તમને કેમ ફોન કર્યો ખબર હે તમને?
એમ હા, ઉભા રહો.
ચાવું નહીં કરવાનું અને રાતના આપણો વસ્તી હેરાન ના કરે એટલે હું તમને બોલાય.
એમ નહીં, પણ તમારું તો હું નક્કી ચોક દોડો તો હું જ દોડો.
અરે હું શું, હું તમને કહું, હું નહીં જાઉં.
ના ના ના, હું બીજા બે જણા બોલાવું.
અલે માં ભાઈ તમે મોનો એક કામ કરો, ના બુધ ના પાડજો.
ના, પણ હું બે જણા બોલાવું, ઉભા. ના, પણ હું બોલાવું, ઉભા રહો.
એટલે અરે મને હલવાવા નહીં.
હાલો મહેશ કાકા, આપણો હવે ચોકડી પર આવજો, આ ભુવાજી અંગાત જવું હોય તે. એ હાર, આવો આવો.
એ છે કે નવરાય ગયું
ઉભા રહો, બીજા બોલાવો.
તમે લાગે છે હોય કે આખી પંચાયત ભેગી કરવાના હો.
ઓવા, હાલો મનસુખભાઈ, આપણો ચોકડી આવો ને, પેલા ભુવાજી કોક ભૂત સાધવા છે.
હા હોય તો ગોમ બોલાવી છે, ગોમ આખું ગોમ હોય બોલાવી છે. આવો રાત તાર.
ઓવા, તમે હાલ આવો. એ હા, આવો, બોલાયો. હા,
હા હોય આપણો ગોમનો જમણવારો નહીં કરવાનો કોઈ છે નહીં પણ.
અલે પણ બોલા પણ કોઈ તમે તે દાડે છે દોડા તા ખબર હે, લેબુ ઊંચું કર્યું તા. આ તમે મન મૂકીને આવીએ તો મને કોઈ હા કોઈ સંભાળ તો લેવી જો કે નકર હું મરી જાઉં તો કોણ જવાબદાર લે?
અલ્યા તો
હા, તમે તો હું લે તે દાડે કીધું કે હું જવાબદારી લઈને નાખી ગયા તા ખબર હે?
અરે હું શું થયું ટેન્શન લ્યો. અરે ના થાય કોઈ, હું બેઠો.
ના ના, એ બે આપવા દે, પછી નીકળીએ આપણે બે.
હવે હીરા બેચાણા આવશે.
આવું હાલ આવતા જ આવું પેલો મસ્કા એમ ના, પેલા મહેશ કાકો તો હમણાં હાલ આવતા આવી ના, અડધો કલાક થયો ફોન કરે, હું આવતા હું.
હોય ને હોય 12:30 થયા છે, 12:30 થયા છે હોય ને હોય ખબર છે જો કે.
આપણે હા મારો કે પેલા હમણાં મહેશ કાકો આવતા જ આવું જાનભાઈ ફોન કર્યો, અડધો કલાક થયો ફોન કરે.
અરે રાતના 3 વાગે પણ મુહૂર્ત જતું રહું કરવાનું.
અને મીટિંગ ભરી છે રાતની.
અરે આવરા
હા હા, આપણે હું
ઓવે
હા
કહું ખબર હે?
હા
આ તેતા ભુવાજી હતા કે અમને લઈ ગયા હતા બરોબર, તે લેબુ વાળા છે તે થોડું લેબુ ઊંચું થયું તે આ મૂકીને મન દોડ્યા હતા.
ઓવે.
મેં કે અત્યારે હું ભૂત સાધવા જોઈ લ્યો.
એટલે તમે આ વાત કરવા મને સ્પેશિયલ હોય બોલાવ્યો છે?
ના, આ તો કીધું હંગાત આવું કે
આ તો તમારે અંગાત લેવાના છે
સો કે લેવાના છે?
એ ભૂત સાધવા.
એ કણ ભૂત ચાટવા
ભાઈ મારે નહીં આવવું.
આ તો હંગાત આપવું પડે એમ નહીં, પેલા મનસુખભાઈ બધા આવું એટલે કીધું એ તો
લ્યો. આ તમે કહેતા હતા ને.
એ ભલાવ તો એવાને લઈ જાઓ, એટલે કોઈ લાડવા ઠારે ને તો આપણે જઈને ખાઈ લેવાના છે.
હા ના ના, પણ અંગાત હેડો કે સારું રહે.
હું કહું છું કે ભાઈ હું નહીં આવવાનો,
અરે પણ હેડો શું થાય એમાં સહારો રહે થોડો.
કારણ કે આ ભુવા પર મને વિશ્વાસ નહીં.
મને વિશ્વાસ નહીં એટલે જ હું
હા તો બધું શું કરવા
અરે મારી
તમને બોલું.
તૈયાર થયા છો?
આ પણ ના પાડું પણ
વાત સાંભળો, હું તો મારે હું ના પાડતો તો કોઈ બોલાવે નહીં.
હા
અને તો યાર તને ફોન કર્યો, પેલા મનસુખને ફોન કર્યો છે.
હા તો પછી બે તઈ બે જ જતા હો.
આ મનસુખ આવું આવવાની તૈયારીમાં છું.
આ ના પાડે છે તો પછી અમને શું જરૂર છે?
નહીં પણ આપવું પડે.
હા, હું દેવા. અચ્છા, મારે અડધી રાતે મીટિંગ બોલે અહીંયા.
હા,
ગોમ ખાવા બોલાવી તો હોય આયા તે
આવો આવો. તમે ત્યાં આયા?
આ બોલા એટલે આયા છીએ, નવરા છે બે.
આપણે શું કહું ખબર હે, આ ભુવાજી આવું ભૂત સાધવા જોઈએ તો
હા. આ ભુવાજી જવા દો કે મને તો લાગે બીક. હું તો જાઉં, બીજું કોમ જ કયો નક હું જાઉં ઘેર.
આ બે બે ફાટના નીકળે,
હોય તો
તમે આવા ટાઈમે યાર હું તો ના ના
બરાબર બરાબર. શું કીધું?
બે બે વિકન નીકળે.
હા તો તમે જો કે
જો કે
હા તો હું તો જાઉં છું, પણ તમે ઘર લઈ જાઓ કે સારું રહે, સારું રહે એટલા બધા તમારે આવવાનું.
ના ના, અમનું લેવા ફોન કર્યો તાર બીવા તાર. ઓ હા, એમ નહીં કહેતા કે મને બીક લાગે છે.
મને બીક તો લાગે પણ એટલા
જોયું,
બસ તાણ તમારે જવું જ જો ને કોઈ નહીં.
વાત ના, પણ આવવાનું.
ઈકન જાઓ ને.
અને હા હબળો, એક શરત આવી આ બધી જવાબદારી લેતા હોય તો અમે આવીએ કે અમન કશું ના થાય.
બધી જવાબદારી લે હો.
અરે તમારી પહેલા લેતો નતો હું.
અમારી મારી નહીં, આ બધા અમારા આમાં તૈનાની.
હા તે તમારે તૈનો નહીં વાંધો નહીં.
હા, એ આ તૈયાર.
અમન કશું થાય જવાબદારી તમારી.
અરે હું બેઠો હું.
હા તો પછી હેડો તાન.
તો તૈયારી.
હા તો ભણી જઈને પા અડધો દોડવા ના પાવ, ગમે તે થાય હું નહીં હાલું તો સુધી.
ના ના ની લે.
હા એ તને ખેડો તો હેડો, વાંધો નહીં,
હા લે હેડો, લે હેડો તાન.
વાંધો નહીં, હું બેઠો હું તો ટેન્શન ના લેવાનું.
એ તો જોઈએ છે કે આજ પણ તમે સેવા બેઠા છો કે સેવી પપડીઓ મારો છો આજે.
એ તો હું બેઠો છું.
આ પાઘડી બાગડી હરખી રાખજો, પાઘડી લેવાની તો.
અરે હોય તો ના જાય.
ઓવા
આ પણ જવાબદારી લીધી.
તમારે જોવો જોઈ રહ્યા લુગડો મેકીને દોડવાના છે.
એ તો એ જ થવાનું છે છેલ્લે.
મન જોવા દે, મન જોવા દે નારું ટાઈપ કમ્પ્લીટ.
હા કરી દો, તમે કરો બુઆજી, અમે તો બધીને
હા આપણે કમ્પ્લીટ જ છે.
કમ્પ્લેટ કમ્પ્લેટ.
બસ તને લે હેડો તાન, હેડો.
જો
ભુવાજી ફૂલ જવાબદારી લેજો, અમને કોઈ થવું ના જોવે.
હા અરે હું બેઠો છું યાર, તમે ટેન્શન કરવા લ્યો છો?
આ બધાની જવાબદારી લેવાની હે.
અલે હા કહો તો મોર હેડો.
અરે હેડો હેડો, હું બેઠો છું ને.
આગળ છો આગળ. કાકા, હવે આ ભુવાજીને આગળ કરો કે
અરે અમે આગળ જ છીએ યાર, તમે બધા આવા બીવાય તો આવા હું કરવા આવો છો?
લે હેડો, તમે આગળ છો. અને
આ પાવડીઓ થઈને તમે બીવો છો યાર.
હું જ નહીં બે તો પણ જવાબદારી લીધી.
મને તો ઊંઘ આવે છે પેલી તો.
જવું તો હું હાલથી
વિચાર તો છે પણ તમે એને છોડશો
જોવાની વાત નહીં, એકણ બેઠા પાછા નહીં હલવા જવું.
તો પછી જવાનું શું કરવા કયો?
હા તો ભાઈ તમારા બાન છે ને, હા બધા હેડો તો બીજા વગર હેડો, હું છું ને એ ટેન્શન
તાણ વળી આવવાનું જ છે. ઊંઘ તો આવે, તમે જવા નહીં દે, તમે જવા નહીં દે.
હા, પણ તમે આગળ છો કે?
છોડી દો તમે. અરે હેડો કે યાર, તમે એવું આધા આખા એટલે 12 વાગે આ 1 વાગ 1:30 વાગવા આવ્યો.
હા, લ્યો.
હવે કહો સમય જોયા વગર
લડો.
તાણ વળી મહેશ કાકા શું કરશો? આપણે તો અહીંથી ના હોય પાછા જતા રહીએ, આપણને તો લાગે એ બી.
એક કામ કરો, જોઈએ તો ખરા શું થાય છે. આપણે સાધવા વાળાને હેરાન કરે, આપણને હેરાન ના કરે.
ઓ બાપા, આપણે ચો પેલા એ છીએ.
આપણે તો એ બોલાયા છીએ, બરોબર?
હા આપણે ચો એને ખોટું કરવા આવે.
આ પાહેતું લઈને તો એ રહ્યા હેડ્યા છે,
હમ
અરે હેડો કે મોડું થાય છે ને.
તો ચિંતા ના કરો. લે હેડો હેડો, લે હેડો, હવે જલ્દી ઉતાવળ કરો લે.
હા
એક કામ કરો તમે, એક જણો જો છે બળતો લેતા હતો.
હા
પણ વહેલા કીધું તો મારે ઘેરથી ના લેતા હોત દોડતો.
અરે ઘેરથી ના કરાય, ગોમો ખબર પડે યાર તો.
આ કોઈ ખબર ના પડે, એ બધું ઘેરથી લાવવું પડે હોય, ઓઘામ જવાતું એ.
અલે કોઈ પેટી લાવી હો?
જો
હા, હવે આ ભૂસ સાધવા લ્યો.
હું પેટી ભૂલી ગયો.
આ તમને કોઈક શેરી ના આવી જાઓ.
હા ભૂલ તો થઈ. હા
આ અગરબત્તીને હું લાયો,
નહીં લે,
ના
અગરબત્તીને હું લાયો જો આર્યું.
લ્યો લઈને આવ્યો છું હું.
હા તો વાંધો નહીં, હેડો હાલ રાખો.
સારું કરી રાખો રાખો હાલ.
હા તો બરોબર. આવા ને આવા રહો તો શું કરશે લે. હવે બોણ છે ને બળતો મારે જ ભેગો કરવો પડશે. હવે અંધારા તો આ બધું શું ખોળવાનું છે ભાઈ? મોનો ના મોનો આજ કોક છે હોય નવું. એ કોમ કરવું છે, કોઈને કહેવું નહીં. આ વાત મુગમ રાખવી છે અને આજ ભુવાને પટ્ટીઓ મરાવી ફાઇનલ. હા ભાઈ જપી જજે જે હોય, અમે તો બોલાયા આયા છીએ. આ લઈને જતા રહો નકર આપણને ના મરાવ પટ્ટીઓ.
બુવાજી, આવું બધું આવી ગયું, આવું ચોકી કરજો.
અરે હું કરું છું નું ટેન્શન લે.
પાક્કા પાયે ચોકી કરજો હો, નકર જગ્યા હશે કાઠી.
હા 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 હા, વાંધો નહીં, હું બેઠો ને.
લ્યો લે,
એ ભુવાજી, આ બધું લઈને આયા.
હા હા, મેલા મેલા સાઈડમાં.
હવે સાઈડમાં મૂકો, હવે મૂકો હવે.
બાકી
શું કરો આમ હો?
હા હા
હા, વાંધો નહીં.
કોઈ સન ચિંતા ના કરતા હોય હો.
હા હા,
હા, હવે મૂકો.
લે મેલ્યું
લેડો આગળ જા, ચોકી બંધ દઈએ આપણે.
હા, ચોકી કરો.
હવે બોજ્યો.
ચપ્પલ બહાર કાઢજો બા.
અરે બધું કાઢશું ભાઈ.
ઉભા, ચપ્પલ કાઢવા દે મને.
છેલ્લે તમારે લુગડો કાઢવાનો છે.
આ મોટું
મોટું કરો.
અરે મોટું જ છે, જો આ ત્યાં જણા હવે કમ્પ્લીટ આવી જવું આપણે.
જો ભૂવો ફૂંદડીઓ મારે છે, જો
પછી તો પછી ફરી ફુંદરીઓ માસી જોજો કે
અરે તો હાલ. હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા, આવું આવી ગયા બધા, આવતા રહો.
હવે આવી જાઓ.
હા,
વિધિ કરો કે લે પછી અંદર આવીએ અમે.
અરે તો આવરા, વાંધો નહીં, હવે તો ના આવે.
આવું વાંધો ના.
ભુવાજીના હાલથી સ્પીકર ફાટવા મોડ્યું છે.
અરે તો કોઈ ના થાય તો આવરા.
મન લાગતું નહીં આ કરીએ કે.
બુવાજી,
અરે ઠંડીનું છે, આવરા ને એ તો ના નડે.
ઉભા રહો, ઉભા રહો. આવું આપણે બેહો શાંતિથી.
તો બરાબર બોલો.
તમે બેહો, હું આલુ, એ બધું કરો.
હા
મહેશ કાકા,
હા,
બેહો બેહો, તમે બેહો, હું આલુ. બેહો બેહો બે.
અરે ના બીવાનું હોય, બેહો કે.
આ અગરબત્તી, આ કંકુ લ્યો,
અરે ઉભા પગે ના.
ઉભા પગે બે હોય તો દોડતો ફાવ.
સાચી વાત હો.
એટલે તમે મંદા પડે ચો બોલા. અરે ચાદર ના લાય.
ધ્રુવભાઈ પણ તમે બેહો, પણ હું બેહું
બે
આ લેબુ લ્યો, મૂકો.
અરે રાખો, તમારે કન રાખો.
આ હું કરો છો વળી?
અરે ના કરવાનું.
હા, એમ કરો.
આ તો એડા જેવું જ લાગે છે.
અરે તમને ખબર ના પડે, લેબુ લાવજો.
આ રહ્યું, લ્યો લેબુ મૂકો.
જોઈ રહ્યો કે લે આવે આપણે.
એક એક મૂકો. લ્યો, આ રહ્યું, આ રહ્યું એક. આ ચક્કુ લઈને આવ્યા કે બધા?
અરે ઓ ઓ,
આમાં પાન તો નહીં ચક્કુ, અમને આલો.
તો બાર મુદ લઈને આવ્યો. આપણે તો આ રહ્યું.
એ નહીં ભૂત આવી જાય તો હવે બીવાઈ જશો.
આ તમે તો નખતા આવતી નહીં. લાવો, હું નખતા લો.
લ્યો નાખો તો વાંધો નહીં. આમ ચો આવી રીતના નાખજો, ચોકડી ચોકડી કમ્પ્લીટ.
હા હા,
તો હાથ ઉપર એક કંકુ નાખો છો યાર. હા, પેટી લાયા તા, લાવો.
આ નખો કે
હા, લાવો નોખે.
અરે એમાંય ભૂત આવે એવું એવું તો. એટલે આવ્યો જો કા લ્યો તો એ.
લાવ અગરબત્તી લાવો, હળગાવો.
હા ઓ લ્યો લ્યો હો તમે હળગાવજો.
હું હળગાવું છું બારો તમે.
અરે થઈ નહીં રાખવાની, હા ખો કે
આ પણ હરખું પૂરવું જ પડે કે.
હા,
કમ્પ્લીટ છો.
પવન છે ને એટલે આવું થાય.
એ તો થાય હવે.
હા પણ હળગવા દો કે યાર, તમે થાય ને બાય શું કરો છો?
આ પેટી રાખજો પમ્મા.
લે ગીતા.
નહીં, અમારે ગીજાંગ ગાલી રાખો.
ના હોય થી ગચકડો લઈને હેડે આવે.
આવું બધું કરવાના આવતું હતું અત્યારે.
અરે આ કરવું પડે, આ તો 12 મહિને એક વાત આવે છે.
રિન્યુ કરવું પડે ભાઈ.
હા એ બા મોય નાખશી.
ભાઈ અમે આ બધું અમારે આ બધું નહીં અમને આવડતું.
આ એ કાચા પડી ભા, ઉંમર લાયક તો શી ભા.
અલા હું હોય ખોઈ દઉં,
જો હવે તમારે જો ગોહ્યું હોય ગોહ્યો.
આમ વિધિ કરી દો.
લ્યો.
આવો ખબરદાર પાવડીઓ છે ને તમે અમને ક્યાં ખોટા નોતર્યા છે?
અરે તમને ખબર ના પડે યાર.
અમન ન પડતી તો શું કરવા લઈને આવો છો? પણ
આ રે મંદાહી ને એટલે.
આ લ્યો લાકડો,
કંકુ એ સસ્તી મળતી હતી કોઈ
ના ના,
આ તો અંબાજીની છે,
ભુવજી સ્પેશિયલ છે આ.
તો જવું જ પડે ને.
આ ભુવાજી નતા જ્યાં, આ તો હું લાવ્યો તો હું
આ જો આ બધું કરવું પડે યાર આપણે.
ના ના સારું છે ને, આપણા ગામમાં એક તો આવો સાધનારો છે.
બધું
આ તો હું તમને એકલો જ લાગુ છું, આપણા ગામમાં ચેટલાય અહીં પા, ચેટલાય બેઠા છે અને મંદા છે તો પટીઓ મારશી પા.
જોઈએ ને આ તમારામાં કેટલું બળ છે.
તમારે લુગડો મૂકીને જ જવાનો યાર.
અરે તમે યાર વાતો એવી કરો છો ને એટલે. હા પણ મેણી મેણી લાવ આ રહ્યું તો વાંધો નહીં.
બધું તૈયાર જ છે, અમે હોગી હોગી લાવીએ. પછી છેલ્લે તમારે પટીઓ મારવાની એટલે જોઈએ કે જે રહો તમે હોય.
તો આ દૂર જણ કા તો હળગાવશે ભુવાજી. આ તો
એટલે કોઈ ના થાય. હા કોકો હા વંતી હળગતી નહીં તો વંતી હળગાવા દે.
હજી હજુ બુઆજી
હળગ્યો
હળગી હળગા જ છે ના હળગા.
લાવો લાવો, બીજું કોઈ લાવ ઉપર પેલું ઠેલી બેલી હોય લાવો.
બરો.
ના ના ચાલશે.
અરે થોડી તાપણી થઈ જાય.
ના ના ના,
ઓલે વાત સાચી છે, ઠંડી એ સતો કરી આજ.
આ રહ્યો,
હવે ઠંડી છે જ નથી.
આ રહ્યો, આ રહ્યો, લ્યો લાવ્યો હું.
બસ બસ આટલું તો ઘણું થઈ ગયું.
બુવા હજી
હા
હા બોલો.
પેલું તો ધૂણો મારા હોમમાં આવે છે, એને બંધ કરજો.
ઓવા એ કરે ના થાય બંધ.
અરે એ તો થઈ જાય.
ભુવાજી આવું વિધિ ચાલુ કરો કા?
અરે ઉભા રહો કા કમ્પ્લીટ.
હું ઊભો થઈ જાઉં અહીંથી.
બહાર જ્યાં પછી અંદર આવવા નહીં મળે પાવું,
ના ના
ભલે આ તો ઓછો ફોડી નો હશે યાર,
અને બહાર પાવ ભૂત હેરાન કરશે. આવશે તો જોવું જોજો, પણ બહાર હશે અંદર ના આવીએ કે.
પણ આ જુઓ કે આ પેલું ભૂત હોય દેખાય છે મને.
અરે ઉભા રહે 2 મિનિટ જ છે, હા કહી જો.
જલ્દી ટાઈમ જો, ટાઈમ જાય છે, જલ્દી કરો.
અરે વાંધો નહીં, હવે ચો તમારે દોમાં વાળવા જવું છે રાતના વાળી.
ભુવાજી, એ
આ હવે કોમ ના હોય.
હવન હા
ભુવાજી કોક અવાજ થાય.
બાઈક આવી ગયું
બેજો કમ્પ્લીટ હો.
આવો મહેશ કાકા, આ ચક્કુ તમે લાયો
પણ આ ઓ લઈ ગયું, કોક કરો આ ઓ લઈ ગયું.
અરે એ તો એને ઓલવવાનું જ છે, આપણે કોઈ દેવતા નહીં જરૂર.
હતો? આ ચક્કુ લઈને પકડીને બે હોય એટલે ભૂત પાખંડ ના આવે.
આપણા કાન નહીં આવે.
અરે મોડું થાય.
આ જો હું તો લઈને બેઠો હું.
ના ના, અમે હું પૂછ્યું
અલે મુહૂર્ત જાય છે, બંધ થો કે હવે ધ્યાનમાં બેજો કમ્પ્લીટ.
ઉભા રહો, ઉભા રહો.
હું ઊંઘી તો જગાડજો.
હા ઓમ સ્વાહાય નમઃ, ઓમ સ્વાહાય નમઃ, ઓમ સ્વાહાય નમઃ.
બુવાજી, કોક અવાજ કરો.
હા, અરે અવાજ હવા કરતું હોય અંદર નહીં આવે તો ટેન્શન ના લે, આવે તો ખરું જ.
હા, અહીંયા આવ્યો બસ.
એ ભુવાજી, આ જો
આગા બેહો, આગા બેહો. એ બાર રે બાર, અંદર ના
કોરોના અંદર આવે.
અહીંયા
આપવું જોઈએ.
લે, આ ઓને ચોકડી પાડજો.
હા, લાવો ચોકીમાં દો.
આ તને હાલવા તો આયા છી 12 મહિને, બાર રે બાર.
લે લાવો, લે તમારા પાસે ચક્કુ હોગા, ચોકડી પાડજો.
મારે ચપ્પાની જરૂર નહીં ભાઈ.
બુવાજી, મના ના મના કોક આવે.
હા, અરે હો આવતી બાર હશે.
લ્યો, હવન કરો હારી.
એ ભુવાજી, યાર તુવાળો આવે, કોઈ કરો કે.
આ ધુવાળો તાપવાનો.
હા બુવાજી, આ તમારા પાસે કોક આવ્યું.
હા, એ હો આવ્યું.
આ તો રોડું યાર,
આ ટાઈટ વાઈઝ આ નહીં કમ્પ્લીટ આવતો.
મને તો બીક લાગે.
આવા પાવડિયા લાવો ને એટલે તમે ચોઈના ના રહો.
ભુવાજી
હા,
તમે પેલા પેલા બંધ કરો.
પાછળ આવ્યું.
આય
અરે ઓમ આગળ આવ્યું, અરે આગળ આવ્યું, આવી ગયું ને આગળ. એ તો મોની જવું પડે. પછી બે બાયણા બાયણા.
પકડીને અંદર ના આવતું હો.
અરે ના આવે યાર, હું બેઠો છું, તમે કોઈ ટેન્શન. પાવડે મજબૂત છે યાર, ઓમ બાર પેલા એ છે.
આ જો બાળી,
અરે એ તો ભલે યાર, આ તો આ ઓમ પાવ ધરમનું કામ છે.
આ થોડી રહેજો, કોમ છે થોડી.
અરે હા રાજ,
એટલે લાકડો આ હડકાવો કે એમને હું બેહી રહ્યો?
હા લે, આ મને 12 મહિને હાલવું પડે ને આપણું લોહી પીએ પાવું.
આ રિન્યુ કરવું પડે ને.
હા લે લે,
અને આ
જોજો હાલ મઢમો છે તારું દી જ્યાં એ ભુવા મઢમો છે તારું દી જે કરવાનું કરી દેજો,
અરે બંધ થાકા. હા, અરે થઈ જવા આવ્યું. હા કો કે ખાલી 2 મિનિટ બોલે કે બે રહ્યો.
નક્કી એનો સમય પાક્યો ને પશુ એ કઈ ઊભા નહીં રહો.
અરે આપણે એટલે જ કહેતો હતો મોહન કે 12 વાગે આવતા રહે ને, આપણે એક ના વગાડવાનો હોય, પણ 1:30 વાગે ના બેહાય હોય, 12 વાગે ટાઈમ હોય ફિક્સ.
હા,
12:30 તો મને ફોન કર્યો ફિક્સ,
હા રે મોહન 12 વાગે ઈવન જ બોલાયા હતા પા.
તો પછી ઘેરથી જ ઉપાડી જવા હતા, કોઈ લાઈન બે હાથ દેવા હતા.
આ લે મને જો.
અરે ઓને પાવ ધુઆ આવે છે ને પાવ આમ કે નાખો લે.
નાખો મંત્ર બોલો ભુવાજી, મંત્ર જ બોલો.
અરે તમે ના વપરાય, હું બોલું છું, તમને મનમાં ખબર ના હોય.
અમણ હોભળાવો ભાઈ.
આ તો બેઠા બેઠા તને આમ તાપડી કરે છે.
એ તો આપણે ઓન કરીએ કહીએ ના.
અરે એ તો બધી વાત તમને ખબર ના પડે.
આ થાપણી નથી ભાઈ, આ તો ભૂત સાધવાનું છે.
તાણ 12 મહિને ઈવાની તો ના આવે.
જો ખાલી હવે ચોકડી મારી આવ્યો અંદર ને આવે. અરે હવે તમે કંકુ રાખજો થોડી.
તમારે ચોલ્લા કરવાય.
આ થોડું કોમ છે.
એ ભુવાજી, આ કોકના ઘર આગળ કર્યું હોય શું થાય?
હા, માણસ મરી જાય ઘરમાં, રાતના ના કરે આવું.
માણસ મરી જાય.
મને તો આ બધું નવાઈ લાગે છે.
મને ના હોય લાગે.
અલે લાવો ચાકુ.
લે ચક્કુ ફટાક લઈને કાપી મને આલો પાછું.
હા હા.
એ બુવાજી આવ્યું, બુવાજી આવ્યું, બુવાજી
આ બસ કાપી નાખ.
અલે આ કોકા બધા કાપો પડી.
આવ્યું, બુવાજી આવ્યું, બુવાજી આવ્યું,
ના કાપવા ના અલ્યા.
અરે આગુ બે.
પણ આ શું કરો છો તમે?
આવ્યું.
અલે એ ધ્યાન રાખજો, આ લેબુ કપાય એટલે દોડવાથી એડવાન્સ કરજો સુખ શાંતિ.
અલ્યા
શેમ રસ પીવા આવશે કુ?
ઓવા રતન હું છે એના માટે તો છે આ બધું.
બુવાજી, મને એવું લાગે બી હું જવું.
હા અરે હાલ ઊભું ના થવાય, નકા પહત થયો કેતા ના ચોકડી બહાર નીકળ્યા પછી. અરે હા કોકે યાર.
એ બુવાજી આવ્યું.
અરે ના આમાં તમે ભા, આ તો આ લેબુ બાકી છે.
બીક લાગી મને.
આ જો તમારે પગ પકડી ભય નાનો હોય ને ભૂત તો થઈ રહ્યું.
અરે થયા કરે બધું, લેડો ઉભા તો.
દોડો લે, દોડો આવ્યું.
અરે એ ઉભા તો રહો યાર, તમે ચો દોડ દોડ કરો છો બધું. અલે એ ઉભો રહો. એ એ એ સોળકા, અલે તારું હાલ દીધું. અલે સોળકા, એ સોળકા લે, તારું હાલ દીધું છે.
એ બુઆજી,
એ બતાવો લે.
અમે ના આવીએ, અમે
અમે નહીં આવીએ
અલે બતાવ.
કીધું તું.
ભાઈ.
અલે સોળકા,
તમે જવાબદારી લીધી હતી.
જવાબદારી તમે લીધી હતી.
અલે બતાવો કે પણ બતાવો હું
એ ના
ના ના,
થાય છે.
જવાબદારી
પાવડિયા સાહેબ
જો
ના, મને બીક લાગે.
જો
તારું હાલ દીધું હો.
અમે કહેતા લુગડા મૂકીને ના આવ્યો.
ના, હાથ પકડ, હાથ પકડ, મૂકે જો.
હા
અરે અરે કાકા,
આ કરો, તમે છોડજો.
આ ગયો, દોડો દોડો
એ ભુવાજી,
દોડજો હો. અમે કહેતા હતા બુવાજી આ બધું ના કરાય,
આ સાહેબ તમે જવાબદારી લીધી હતી, આમ નાહી જા હાવ પેલા ના.
અરે પણ તવાન કોઈ નાડ્યું છે?
અમે હડી નહીં પણ મરી ગયા.
એ તો નાહી જાય એટલે
તમારે ખેંચ્યા ને કે મારી નો હોત
અરે થાય તો બધું. આ તો કાળી ચૌદશ કહેવાય. એનો આલ્યું તોય પણ એને ઓછું પડ્યું.
કાકા
ત્યાં હાલવું તો બીજું
તો વધારે લઈને આવવું તું ઘેરથી.
અરે પણ લાબાન ભૂલી જાય ને.
જેવા અમોન લઈને આવ્યો વધારે પેલા ભરીને લાવવું તું.
મહેશ કાકા, આ તો ખાલી બે અગરબત્તી ને લઈને આયા, બાકડા બાકડા બધું લાવવું પડે
અરે યાર મારે ના તો ઘેર ડોશી મોદી પડી છે.
તો અવાજ ના પેલા.
અરે એ તો હાલવું પડે, 12 મહિને ના હાલવું તો ઘેર આવવા મારા.
આ તો જીવ બચાવતો તો
મારી વાત સાંભળજો. આ તમે રોજ કરો છો
12 મહિને હાલવું પડે, પૂછો બાપા ઓન.
સાચે
તો હલકા ચમ ભૂલી ગયા? આટલું જ આટલું જ હાલતા.
અરે ના, દર વખત હું આવતો પણ હું બહાર ગયેલો હતો ને આઈને તરત પાછો લગભગ 9 વાગે ઘેર આવ્યો છું.
એટલે આ બધો તમારો હગો છે.
ના અમારે 12 મહિને ઓને પહેલથી કરતા આવ્યા છીએ એટલે હાલવું જ પડે.
એટલે પણ કરતા આવ્યા હોય તો એ ગમે તે જઈને આવ્યા હોય, પણ જે હાલતું હોય ચાલવું પડે હોય
અરે પણ એ ભૂલી જાય યાર, મોડું થઈ ગયું તું કહું તો છું.
અમે ભૂલાય ના.
તો અવાય નહીં તાણું હોય.
અમે ના ભૂલાય.
હવે ના પણ ના લેતો ઉપાધિ,
તમે ભૂલી જાઓ, અમારે જેવાનો જીવ જતો રહે.
આ તો મને કે હું બધું લઈને આવે એટલે હું આવ્યો, નકર ના આવું.
અધૂરો લે તોય ઉપાધિ અને ના લે તોય ઉપાધિ, એટલે હાલવું તો પડે જ ઓને.
આ ના ફાવતો ને તો શેષાએ છોડી દેવું પડે એની વિધિ કરીને,
અરે હવે જે થાય. હા હવે છોડ દેવું મહેશ કાકા.
કારણ કે મફતના મન મારી નાખશો.
તાણ
ના ના તવન નહીં કરી હવે.
આ તો જીવ બચે ને દોડાઈએ.
હા હવે
પણ આખો દાડો મજૂરી કુટેનો હજુ તમારા હો હો વરઘોડો કાઢીએ અમે.
ના ના હવે કોઈ ના થાય.
મહેશ કાકા,
આવું ના તો હેડો આવ ઘેર જઈએ.
લે
હવે કલાક 2 કલાક.
દાડા શાંતિથી આખી રાત ઊંઘે ને સવારમાં વહેલા ઉઠીને મજૂરી કરો.
આ મજૂરી તો કરીએ.
ઓમાં કોઈ નહીં મળે ને એમાં સુખી થાઓ. લે હડો.
હા રેડો લે, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.